ગાજરાવાડી રોડ પર આવેલ સ્લોટર હાઉસ અને ખુલ્લી ગટરોની દુર્ગંધથી પરેશાન થઈ સ્થાનિક રહીશોએ પાલિકાના મ્યુનિસિપલ કમિશનરને ઉગ્ર રજૂઆત કરી હતી. ગાજરાવાડી ડભોઈ રોડ ઉપર વર્ષોથી ચાલતા સ્લોટર હાઉસ અને ખુલ્લી ગટરોના કારણે ભારે દુર્ગંધ સહિત અવારનવાર અને ઘરે ઘરે માંદગીના ખાટલા સર્જાતા રહે છે. ઉશ્કેરાયેલા સ્થાનિક રહીશોએ સ્થાનિક કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુની આગેવાની હેઠળ પાલિકા કમિશનર કચેરીએ મ્યુનિસિપલ કમિશનરની મુલાકાત લઈને આ બાબતે તાત્કાલિક રીતે ઘટતું કરવા રજૂઆત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગાજરાવાડી ડભોઈ રોડ ઉપર વર્ષોથી ખુલ્લી ગટરો અને સ્લોટર હાઉસ ધમધમી રહ્યા છે. આ સ્લોટર હાઉસમાં મૃત જાનવરોનો નિકાલ કરવામાં આવે છે. પરિણામે વિસ્તારમાં કાયમી ધોરણે ભારે દુર્ગંધ ફેલાય છે, જેમાં વિસ્તારની ખુલ્લી ગટરોથી પણ થતી દુર્ગંધના કારણે ઘરે ઘરે અવારનવાર બીમારીના ખાટલા મંડાય છે. પરિણામે ઉશ્કેરાયેલા સ્થાનિક રહીશોએ પ્લે કાર્ડ લઈને સૂત્રોચ્ચાર કરતા સ્થાનિક કોર્પોરેટર કોંગ્રેસના સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ તથા અલકાબેન પટેલ સાથે મળીને સરઘસ આખરે પાલિકા મ્યુનિસિપલ કચેરીએ પહોંચ્યા હતા. પાલિકા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સમક્ષ સિનિયર કોંગ્રેસ કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુ અને અલકા પટેલ સહિત કેટલાક સ્થાનિક રહીશોએ આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા સઘન રજૂઆત કરી હતી.
સ્લોટર હાઉસની રજૂઆત મારી રજૂઆત બાળુ શુક્લને થયેલી ત્યારે એ પોતે જાતે ઉઠીને આવ્યા હતા અને એક વૈજ્ઞાનિક ઢબેનું એકમ ચાલુ કરેલું અને 15 જનાવર આવે એવું એકમ બનાવેલું હતું અને એમણે કીધેલું કે પછી એના કરતાં મોટું એકમ બનાવીશું. એના પછી સદભાગ્યે હતા નહીં, પણ હવે તો એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે ત્યાં કોઈ માણસ રહી શકતો નથી. ઘરમાં મહેમાન આવે તો પણ નાક બંધ કરીને આવે, લગ્ન પ્રસંગ હોય તો પણ લગ્ન પ્રસંગની અંદર જે ગેસ્ટો આવ્યા હોય એ ભાગી જાય એ પ્રમાણેની દુર્ગંધ, જુદી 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 બીમારીઓથી ત્રસ્ત લોકો, કેન્સરોના રોગો ફેલી રહ્યા છે, દમના રોગો ફેલી રહ્યા છે, મચ્છરોનો તાપ, જીવડાઓનો ત્રાસ, બધી જાતના ત્રાસો ત્યાં છે. એટલે કાયદામાં બી જોગવાઈ છે કે માનવતાની દ્રષ્ટિ પહેલાં જોવાનું. આજે માનનીય ચેરમેનશ્રીને લઈ ગયેલો, એમને નાક બંધ કરીને ઉતરવું પડ્યું એવી દુર્ગંધ મારતી હતી. એમને રિયલાઇઝ થયું કે ખરેખર આ કામ કરવા જેવું છે. 4-4 5-5 વખત ટેન્ડરો રિજેક્ટ થાય, ભરે નહીં, કોઈ કોઈ ભરે તો 100% ઓન ભરે, એ પ્રમાણેનું જે સર્જન થઈ રહ્યું છે. પણ એમણે કીધું તાત્કાલિક હું કરીશ. મારું માનવું છે કે આ ગરીબ બસ્તી છે જે બોલી શકતી નથી, એમને કોઈ ઘરકામ કરે છે, કોઈ ગાડા ચલાવે છે, કોઈ લોખંડનું કામ કરે છે, એવા મજદૂર લોકો ત્યાં વસતા હોય ત્યારે સરકાર બી ગરીબોની વાત કરે છે અને ગરીબોને ત્રાસ આપે છે એવું મને લાગી રહ્યું છે. ત્યારે આપના માધ્યમથી હું સરકારમાં બેઠેલા અને સત્તા પર બેઠેલા લોકોનો કહેવા માગું છું કે કાયદામાં બી જોગવાઈ એવી લખેલી છે કે પહેલાં માનવતા જોવાની, તો આ માનવતા જુઓ અને આ ત્રાસમાંથી લોકોને મુક્ત કરો, બીમારીમાંથી મુક્ત કરો અને ત્યાં રૂપારેલ કાંસ ઉપર સ્લેબ ભરો, એક મોટી દિવાલ બનાવો અને એક નવું એકમ ફરીથી ઊભું કરો અથવા બીજી જગ્યાએ સ્લોટર હાઉસ લઈ જાઓ, એવી મારી માંગ છે.
ભથ્થુભાઈ, આ કેટલા સમયથી આ સમસ્યા?
હું જ્યારથી ચૂંટાયો છું ત્યારથી લડાઈ મારી લગભગ 20, 25, 30 વર્ષથી ચાલે છે, પણ હું આ લડાઈ બંધ નહીં કરવાનું જ્યાં સુધી આ લોકોને એ બીમારીમાંથી મુક્ત ના કરો.
અમે આજે કમિશનરની ઓફિસ પર એટલા માટે આવ્યા છે કે આજે કતલખાનું છે ને અમારા ડભોઈ રોડ પર ગાજરાવાડી સુરેશ પમ્પિંગ આગળ, ત્યાંની દુર્ગંધથી અમે કંટાળી ગયા છે. અમારા નાના નાના છોકરા જે છે એ બીમારી અને માંદગીથી ઊભા થતા નથી. એમના દવાખાનાના ખર્ચા કરતાં અમે કંટાળી ગયા છે. આ તો એવું થયું છે કે અમે કેટલા વખતથી આ લડાઈ લડી રહ્યા હતા અંકલ જોડે મળીને, ભથ્થુભાઈ જોડે, કે અંકલ આનું કોઈ નિવારણ લાવો. ત્યારે અમને આજે અહીંયા લઈને આવ્યા છે ખંડેરાવ માર્કેટ કમિશનરની ઓફિસે અને અમારી રજૂઆત કરી છે અમે અહીંયા સાહેબને કે સાહેબ, અમારા આ પ્રોબ્લેમમાંથી અમને દૂર કરો, કારણ કે અમારે ત્યાં જે ગંદકી અમે વેઠી રહ્યા છે, જે દુર્ગંધ અમે અને આ મહિલાઓ વેઠી રહ્યા છે, એમના બાળ બચ્ચા આજે બીમાર પડી રહ્યા છે, ડેન્ગ્યુ, મેલેરિયા, અને અમારે ત્યાં કોઈ સારું વ્યક્તિ આવી નથી શકતું, કારણ કે જો કોઈક મહેમાન આવી જાય તો આ દુર્ગંધના લીધે અમારે દરવાજા બંધ રાખવા પડે છે અને મહેમાનોના સવાલ હોય છે કે બેન આજે દરવાજો કેમ બંધ, ત્યારે અમારે કહેવું પડે છે કે અમારે ત્યાં વસ્તુ થાય છે એના લીધે ગંધ આવે છે. અને જો કોઈ મહેમાન એવું કે બેન આ ગંધ શાની, ત્યારે અમને જવાબ આપતા બી અમને શરમ આવે છે. માટે આની રજૂઆત માટે અમે કમિશનર ઓફિસ આવ્યા છે.
કમિશનરે શું બાંયધારી આપી?
એમને સાહેબશ્રીને અમે વિનંતી કરી છે અને રજૂઆત મૂકી છે એમની આગળ, એમને એમનું નિવારણ કરવા માટેની બાહેધરી આપી છે અમને.
નહીં થાય તો પછી?
ના, નહીં થાય, અમને એમના પર વિશ્વાસ છે. એક જાગૃત નાગરિક તરીકે અમને એમના પર વિશ્વાસ છે અને એ વિશ્વાસ અમારો એ રાખશે એવી અમને દિલથી આશા છે એમના પર.
આગળ લોકસભાની ચૂંટણી છે તો પછી?
લોકસભાની ચૂંટણી છે એટલે આ કામ થશે એવું નથી. અમે લોકોની પ્રજાની જાગૃતિ માટે આવ્યા છે, અમે અમારું નિવારણ કરવા માટે આવ્યા છે અને અમને વિશ્વાસ છે અમારા ભથ્થુભાઈ પર કે ભથ્થુભાઈ અમારી જોડે અમારું આ કાર્યનું નિવારણ જરૂર કરશે.
નહીં થાય તો લોકસભાની ચૂંટણીનો વિરોધ કરશો?
ના, વિરોધની વાત નથી, વિરોધની અમારું કામ, અમારું કાર્ય અમારું નહીં થાય તો અમે એનું જરૂર જરૂર બતાવીશું એમને કે અમે જો રોગ ગંદકીમાં રહેતા હોય તો તમે આવીને બી બતાવો અમારી જોડે રહીને. જ્યારે એ લોકો અમારી જોડે એક દિવસ અને એક રાત રહી શકશે ને ત્યારે અમને બતાવીશું કે ગરીબોની પરિસ્થિતિ શું હોય છે.
આ મોરચો અમે ઘણી વખત સભામાં રજૂઆત કરેલી છે આ સ્લોટર હાઉસ બાબતે અને આ ડ્રેનેજ માટે, પણ એની કોઈ નિરાકરણ નથી આવતું. ત્યાંના રહીશો રહી શકતા નથી. એમની ઘરે મહેમાન આવે, દુર્ગંધ એટલી બધી મારે છે, મહેમાન કોઈ આવવા તૈયાર નથી એમને ત્યાં.
તાવ, મેલેરિયા, મચ્છરનો એટલો બધો ઉપદ્રવ છે ત્યાં. એટલે આ બધાએ અમને રજૂઆત કરી. અમે કીધું કે આપણે કમિશનરને રજૂઆત કરીને એનું જે નિરાકરણ આપણે વહેલી તકે લાવીએ અને અમે કમિશનરશ્રીને રજૂઆત કરી. કમિશનરે કીધું કે હા, આપણે
કમિશનરશ્રીએ શું બાંયધારી આપી?
કમિશનરે કીધું કે અમે જોઈ લઈએ, પછી શું કામ છે જોઈને તપાસ કરીને ચાલુ કરીએ.
બેન, એમના કેટલા વર્ષોથી આ સમસ્યા છે, એમનો હાલ જ નહીં થતો, શું કહેશો?
કેટલા વર્ષોથી સમસ્યા છે, અમે બી કેટલા વર્ષોથી રજૂઆત કરીએ છીએ, પણ ખબર નહીં શું દાળમાં કાળું છે, તે કોઈ નિરાકરણ જ નથી આવતું સ્લોટર હાઉસનું.
Audio Jungle.